છેલા 25 વર્ષથી આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે ત્યારે આજ રોજ ભરૂચ શહેર બે ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીએચ વડોઝાડા અને તેમની ટીમે આવા નિરાધાર દર્દીઓની મુલાકાત લીધી હતી અને તેમની સાથે વાતચીત કરી હતી આ સાથે જ કારઝાડ ગરમીમાં દર્દીઓને આઈસ્ક્રીમનું પણ વિતરણ કર્યું હતું દર્દીઓ પણ સુરક્ષા અને સલામતીનો અનુભવ કરી શકે તે હેતુસર ભરૂચ પોલીસ દ્વારા આ નવતર અભિગમ હાથ ધરાયો હતો એક તરફ પોલીસની

તમામને મળ્યા છે તમામના હાલચાલ પૂછ્યા છે તમામના તેઓને શું જરૂરિયાત છે અને શું થઈ રહ્યું છે એ બાબત તેઓને પૂછ્યા અને એમને મળવાથી એમને ખૂબ આનંદ થયો કે ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતની પોલીસ ટીમ દ્વારા અહીંયા આવીને એમની મુલાકાત લીધી એટલે એમને ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારો એમને પ્રતિસાદ આપ્યો છે અને અમને પણ અંદરથી એક આ માનવીય કાર્ય છે ને એમાં જે કાર્ય થઈ રહ્યા છે ને એમાં પોલીસને પણ અહીંયા આવીને વિઝિટ કરવાથી એક ખૂબ સારો અનુભવ થાય છે અંદરથી આ એક હૃદયની અને દયાકીય ભાવના માનવીય ભાવનાઓ અને આની લાગણીઓ અલગ પ્રકારની હોય છે વિઝિટ કરતા ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારું થયું અને સેવા કે કાર્ય કરી રહેલી સેવા યજ્ઞ સમિતિની ટીમ જે છે એ ખૂબ સારું માનવીય કાર્ય કરી રહી છે અને ખૂબ સારું લાગ્યું છે થેન્ક યુ હું હિમાંશુ પરીખ વોલેન્ટિયર સેવા યજ્ઞ સમિતિ સેવા યજ્ઞ સમિતિ છેલ્લા છવ્વીસ વર્ષથી ગરીબ દર્દીઓ અને બિનવારસીઓ માટે કામ કરી રહી છે આજ રોજ હનુમાન જયંતિ નિમિત્તે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ દ્વારા અહીં આવીને અમારા જે અનાથ બિનવારસી લોકો છે તેમની મુલાકાત કરી અને એમને બધાને મળ્યા જેથી એમને ખરેખર એટલો બધો આનંદ થયો ને આવી ધમધમતી ગરમીમાં આજે જ્યારે એમને એમના હાથે આઈસ્ક્રીમ ખરવામાં ખવડાવવામાં આવ્યો તેનો આનંદ જ એક અલગ અનોરો હતો ને અમે પણ આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના અને ગુજરાત પોલીસનો આભાર માનીએ છીએ એ લોકો આવા લોકો સાથે આવીને બેઠા એમની સાથે વાતચીત કરી ને એમનો આનંદ થયો એટલે અમને પણ ઘણો આનંદ થયો છે અને એમના અમારા બધા જ જે પ્રભુઓજી છે તેમના તરફથી અમે ગુજરાત પોલીસ ને એમનો આભાર માનીએ છીએ